હર હર મહાદેવ શિવ ભક્તો, શ્રાવણ મહિનો આવવાનો છે, જે શિવ ભક્તો માટે ખૂબ જ પવિત્ર મહિનો છે. આ મહિનાની રાહ શિવ ભક્તો ખૂબ જ ઉત્સાહથી જુએ છે. શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભલે તમે પૂજાપાઠ કે વ્રત ન કરો, પરંતુ વર્ષના સૌથી પવિત્ર મહિનામાં આ એક ગુપ્ત વસ્તુ કોઈને પણ જણાવ્યા વગર ચૂપચાપ ખાઈ લેજો. ફક્ત ખાવાથી જ તમારા જીવનમાં ચાલી રહેલી બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મળી જશે. તમારા જીવનમાં પૈસાને લઈને કે પછી કોઈ ધંધાને લઈને જે પણ સમસ્યાઓ ચાલી રહી છે તે હંમેશા માટે પૂરી થઈ જશે અને તમારા ઘરમાં મહાદેવની કૃપાથી એટલા પૈસા આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. આવનારી સાત પેઢીઓ પણ આરામથી ખાશે. પેઢી દર પેઢી પૈસા પર રાજ કરશે. બેંક બેલેન્સ વધતું જ જશે અને તે ક્યારે પૂરું નહીં થાય. તમારા ઘરમાં જે પણ ખરાબીઓ હોય, જેમ કે પિતૃદોષ, રાહુ દોષ, કાલસર્પ દોષ, તે બધા શ્રાવણના મહિનામાં હંમેશા માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, વાત એવી છે કે અમારું કામ ફક્ત સાચી સલાહ આપવાનું છે. અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે તેને માનવું કે ન માનવું તે તમારી મરજી, પરંતુ ભક્તો, અમે તો એમ જ કહીશું કે જો તમે માનશો તો તમારું ભલું થઈ જશે. ભક્તો, શ્રાવણનો પવિત્ર મહિનો ખૂબ જ ખાસ અને સારા ફળ આપનારો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજા કરવાની સાથે સાથે આ એક ગુપ્ત વસ્તુ ફક્ત ખાવાથી જ જીવનમાં ચાલી રહેલી બધી મુશ્કેલીઓમાંથી છુટકારો મળી જાય છે. ભક્તો, શ્રાવણ મહિનાના મહત્વની વાત કરીએ તો શ્રાવણના દરેક સોમવારનું વ્રત ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો કોઈ શ્રદ્ધા ભાવથી તે કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. ખાસ કરીને જેમને સંતાન જોઈતા હોય, લગ્ન જીવનમાં સુખ જોઈતું હોય અને પૈસાની ઈચ્છા હોય, તેમના માટે આ દિવસ ખૂબ જ ફાયદાકારક છે. આ વ્રત પરિણીત સ્ત્રીઓ સાથે સાથે કુંવારી દીકરીઓ પણ રાખે છે. આ વ્રતથી માણસ પોતાના જીવનના પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. બરાબર તે જ રીતે શ્રાવણના મહિનામાં આ વસ્તુ ખાવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તમારી બધી ઈચ્છાઓ પૂરી થાય છે. આમ તો શ્રાવણ સોમવારનું વ્રત પાણી પીધા વગર રાખવામાં આવે છે, પરંતુ જો તમે શ્રાવણના મહિનામાં શ્રાવણ સોમવાર વ્રતના દિવસે આ એક ખાસ વસ્તુ ખાઈ લો છો તો તમારા ઘરમાં ધનદૌલત એટલી વધી જશે કે તે ક્યારે પૂરી નહીં થાય. આ ઉપાય ખૂબ જ સહેલો અને ચમત્કારી છે, જેને પોતાના જીવનમાં અવશ્ય અપનાવવો જોઈએ. ભક્તો, પૂજ્ય ગુરુજીએ હમણાં જ પોતાની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે ગુજરાતમાં શ્રાવણ મહિનાની શરૂઆત પચીસ જુલાઈ બે હજાર પચીસ શુક્રવારથી થઈ જશે, જે ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિવાર સુધી રહેશે.
ભક્તો, શ્રાવણના પવિત્ર મહિનામાં જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ ખવાય છે કે બનાવવામાં આવે છે, તેના ઘરમાં આખા વર્ષ પૈસાનો વરસાદ થાય છે. હા મિત્રો, આ વખતે શ્રાવણનો મહિનો પૂરા એકસો ચુમ્માલીસ વર્ષો પછી આવા સારા સમયમાં આવવાનો છે. તો આવા સમયે આ શ્રાવણ સોમવારનું મહત્વ હિન્દુ ધર્મના લોકો માટે વધુ વધી જાય છે. અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે શ્રાવણ સોમવારના દિવસે ભલે પૂજાપાઠ અને ધ્યાન કરો કે ન કરો, પણ આ એક ગુપ્ત વસ્તુ અવશ્ય ખાઈ લેજો. ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભલે કંઈ પણ થઈ જાય, પણ શ્રાવણના પવિત્ર મહિનામાં ભૂલથી પણ આવું ભોજન ઘરમાં ન બનાવશો અને ન ખાશો. આખો ઘર પરિવાર પર મુશ્કેલી આવી શકે છે. ભોલેનાથ તમારાથી ગુસ્સે થઈ શકે છે. તમારે ભોલેનાથના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં જાણો શ્રાવણના પવિત્ર મહિનામાં શું ખાવું જોઈએ, જેથી તમારા જીવનમાં ભગવાન ભોલેનાથ તથા માતા પાર્વતીજીની કૃપા મળે. સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં એ પણ જણાવીશું કે ભક્તો, શ્રાવણનો મહિનો બધા ભક્તો માટે પ્રેમની ભેટ લઈને આવે છે. તેથી આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આ પાંચ કામ ક્યારેય ન કરતા, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. જે પણ માતાઓ બહેનો શ્રાવણના પવિત્ર મહિનામાં કે કોઈ શ્રાવણ સોમવારના દિવસે આ પાંચ કામ કરે છે, તો તેમનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં ગરીબી છવાઈ જાય છે. અને જે ઘરમાં પણ આ પાંચ કાર્યો થાય છે, માતા લક્ષ્મી આવા ઘરને હંમેશા માટે છોડીને ચાલી જાય છે. ભગવાન ભોલેનાથ શ્રાવણના મહિનામાં આવા ઘરમાં રહેતા નથી, તે ઘરથી હંમેશા માટે દૂર થઈ જાય છે. સાથે અમે તમને એ પણ જણાવીશું કે શ્રાવણના પવિત્ર મહિનામાં જો તમે આ વસ્તુઓનું દાન કરો છો, તો તમારા ઘરમાં યારે પૈસાની કમી નહીં થાય, હંમેશા રૂપિયા પૈસા તમારા ઘરમાં આવશે. તેથી અમે તમને જે માહિતી જણાવીએ છીએ તે બિલકુલ મફત હોય છે. વિડિયો પૂરો જુઓ, અધૂરો ન છોડશો. જે લોકો વિડિયોને અડધો અધૂરો છોડીને આગળ વધી જાય છે, પછી તેમને જીવનમાં ક્યારેય સફળતા મળી નથી શકતી. તેથી જ્યારે પણ કોઈ વિડિયો જુઓ, તેને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો. ભક્તો, ભલે જે પણ થઈ જાય, પણ શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે એક નાની વસ્તુ અવશ્ય ખાઈ લેજો. વિશ્વાસ કરજો, જો તમે આ ખાઈ લીધું તો તમને કરોડપતિ બનવાથી ભગવાન પણ રોકી શકતા નથી. હા, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષો પછી શ્રાવણનો પવિત્ર મહિનો આવા સારા સમયમાં આવવાનો છે, જે હિન્દુ ધર્મમાં સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે. આ મહિનામાં કરાયેલો કોઈ પણ ઉપાય ક્યારે નિષ્ફળ નથી જતો, નકામો નથી જતો, હંમેશા લાભ જ લાભ આપે છે. ચાલો ભક્તો, હવે અમે તમને શ્રાવણના મહિનાની થોડી માહિતી આપી દઈએ છીએ. આ વખતે બે હજાર પચીસમાં શ્રાવણ માસને લઈને લોકોના મનમાં ખૂબ ગૂંચવણ છે કે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, પચીસ જુલાઈએ પૂજા કેવી રીતે કરવી છે, કેટલા સોમવાર છે, શુભ મુહૂર્ત શું રહેશે અને શું નથી ખાવાનું. આ વિડીયોમાં અમે તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશું. બસ તમારે આ વિડીયોને પૂરો જોવો પડશે. આ બધા પ્રશ્નોના ઉત્તર અમે આ વિડીયોમાં આપીશું અને સાથે જ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આ દિવસે તમારે અવશ્ય ખાવી જોઈએ. જો તમે આ ખાઈ લીધું તો ધનવાન બનવાથી ભગવાન પણ તમને રોકી શકતા નથી. સાથે જ ભક્તો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભક્તોએ ગાયને એક વસ્તુ અવશ્ય ખવડાવવી જોઈએ. જો તમે શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે તક મળે તો ગાયને આ એક વસ્તુ ખવડાવી દો છો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં પૈસા આવવાના બધા રસ્તાઓ ખુલી જશે. ભક્તો, અમે તમને વિગતવાર બધી માહિતી જણાવતા જઈશું અને એ પણ જણાવીશું કે તે કઈ વસ્તુ છે જે આપણે શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે અવશ્ય ખાઈ લેવી જોઈએ. અને ભક્તો, સાથે અમે તમને જણાવીશું કે આ દિવસે એક વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ભૂલથી પણ ખાઈ લો છો તો તમારા ઘરમાં ખરાબ થઈ શકે છે. તો આવું ખરાબ કામ ભૂલથી પણ શ્રાવણના પવિત્ર મહિનામાં ન કરતા અને ખરાબ થતા પહેલા વિડીયોને તમે પૂરો અવશ્ય જોઈ લેજો. ખૂબ જ ખાસ અને કામનો વિડીયો છે. તો ચાલો ભક્તો, જાણીએ શ્રાવણના મહિનાની સાચી તારીખ અને સમય વિશે. પરંતુ મિત્રો, તે પહેલા અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક અવશ્ય કરો. સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી ભક્તો, તમારી રાશિને કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો અને ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આ જ પ્રકારની વધુ કામની માહિતી તમને મળતી રહે. તો ચાલો ભક્તો, જાણી લઈએ શ્રાવણના પવિત્ર મહિનાનું મહત્વ, શુભ મુહૂર્ત અને પૂજા વિધિ વિશે. ભક્તો, બે હજાર પચીસમાં શ્રાવણ માસ તિથિ અનુસાર પચીસ જુલાઈ બે હજાર પચીસ શુક્રવારથી પ્રારંભ થશે અને ત્રેવીસ વીસ ઓગસ્ટ ઓગણીસો પચીસ શનિવારના રોજ પૂરો થશે.
આ સમયગાળા દરમિયાન કુલ ચાર સોમવાર પડશે, જ્યારે શ્રાવણ સોમવારનું વ્રત રાખવામાં આવે છે. શ્રાવણ સોમવારની તારીખો: પહેલો શ્રાવણ સોમવાર અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ, બીજો શ્રાવણ સોમવાર ચાર ઓગસ્ટ બે હજાર પચીસ, ત્રીજો શ્રાવણ સોમવાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ, ચોથો શ્રાવણ સોમવાર અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ, કુલ સોમવાર ચાર. પૂજાનો શ્રેષ્ઠ મુહૂર્ત ખાસ કરીને પહેલા સોમવાર માટે સવારે બ્રહ્મ મુહૂર્ત ચાર વાગીને સોળ મિનિટથી પાંચ વાગીને ચાર મિનિટ સુધી, અભિજીત મુહૂર્ત અગિયાર વાગીને ઓગણસાઠ મિનિટથી બાર વાગીને પંચાવન મિનિટ સુધી, સમય અગિયાર વાગીને આડત્રીસ મિનિટથી બાર વાગીને બત્રીસ મિનિટ સુધી, રાહુકાળ સવારે સાત વાગીને સોળ મિનિટથી નવ વાગ્યા સુધી. ચાલો હવે વ્રતની પૂજા વિધિ જાણી લઈએ. સૌપ્રથમ સંકલ્પ અને સ્નાન કરવું. સવારે વહેલા ઉઠીને ચોખ્ખા પાણીથી સ્નાન કરી ચોખ્ખા કપડાં પહેરવા. ઓમ નમઃ શિવાયનો સંકલ્પ લઈને વ્રત શરૂ કરવું. બીજું, પૂજન સામગ્રી અને વિધિ. શિવલિંગ અથવા મૂર્તિ મૂકી પંચામૃત, ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડથી અભિષેક કરવો. બેલપતર, ધતુરો, સફેદ ફૂલ, ભસ્મ, ચંદન, ચોખા, ફળ, મીઠાઈ અર્પણ કરવી. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. સાથે શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરી શકો છો. ત્રીજું, વ્રતનું પાલન, જેમાં એક જ વાર ભોજન લેવું, ફળોનું ભોજન કરવું કે પૂરો ઉપવાસ કરવો, ફક્ત એક સમયે ભોજન કરવું, દિવસભર શિવ ભક્તિમાં રહેવું, સાચું બોલવું, શાંત રહેવું, માંસદારૂથી દૂર રહેવું. ચોથું, સાંજની આરતી અને કથા. સાંજે દીવો પ્રગટાવી આરતી કરવી, શ્રાવણ સોમવારની કથા સાંભળવી અથવા વાંચવી. પાંચમું, પારણા એટલે કે વ્રત ખોલવું. જ્યારે વ્રત ખોલવાનો સમય થાય, એટલે કે પારણા કરવાના હોય, ત્યારે સાંજની પૂજા અને આરતી પૂરી થયા પછી જ ભોજન લેવું. પારણામાં હલકું ફળોનું ભોજન, દૂધ, ખીચડી, ઉપમા વગેરે લઈ શકાય છે. રાહુકાળથી દૂર રહેવું. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી ચોખ્ખા કપડાં પહેરી સંકલ્પ લેવો. પૂજાની જગ્યા પર શિવલિંગ અથવા મૂર્તિ પર પંચામૃતથી અભિષેક કરવો. બેલપતર, ધતુરો, સફેદ ફૂલ, ચોખા, પંચામૃત, ફળ, મીઠાઈ વગેરે અર્પણ કરવા. ઓમ નમઃ શિવાયનો એકસો આઠ વાર જાપ કરવો. શિવ ચાલીસા, રુદ્રાષ્ટક, મહામૃત્યુંજય મંત્રનો પાઠ કરવો. સાંજે દીવો, ધૂપ, આરતી, કથા પાઠ અને સાંભળવાનું કરવું. પારણા સાંજે પૂજા પછી એક જ વાર ભોજન અથવા હલકું ફળોનું ભોજન કરવાનું છે. જૂની માન્યતા અનુસાર શ્રાવણ સોમવારના વ્રતથી ઈચ્છાઓ પૂરી થાય છે. સંતાન, સુખ, સમૃદ્ધિ લગ્ન જીવન સારા થાય છે. પુરાણો અનુસાર કુંવારી દીકરીઓ અને પરિણીત સ્ત્રીઓ લગ્ન, પ્રેમ સંબંધ અને પરિવારના ભલા માટે આ વ્રત કરે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર શ્રાવણના મહિનાને વર્ષના બાર મહિનાઓમાં સૌથી શ્રેષ્ઠ મહિનો માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા કરવાથી માણસને બધી દુન્યવી સુખ સુવિધાઓ મળે છે અને બધા પ્રકારના રોગ, દુઃખ, ગરીબીમાંથી હંમેશા માટે મુક્તિ મળે છે. સાથે જ શ્રાવણના આ ખૂબ જ પવિત્ર મહિનામાં કેટલાક ખાસ ઉપાયો કરીને માણસ પોતાના જન્મજન્માંતરના બધા પાપોમાંથી પણ છુટકારો મેળવી શકે છે. મિત્રો, આગળ વધતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે વિડીયોને લાઇક અવશ્ય કરજો અને કમેન્ટ બોક્સમાં લખો, જય ભગવાન શિવ, જય માતા પાર્વતી. ભગવાન ભોલેનાથની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર હંમેશા બની રહે. મિત્રો, હવે જાણીએ શ્રાવણના આ પવિત્ર મહિનામાં જે તમને અવશ્ય કરવું જોઈએ, જેથી તમારા જીવનમાં બધી વસ્તુઓ તમારી ઈચ્છા મુજબ થાય, તમારા માટે સારી થાય, દીકરાની પ્રાપ્તિ થાય, સંતાનનું ભલું થાય, સંતાનના જીવનમાં ક્યારે કોઈ મુશ્કેલી ન આવે. તેથી દરેક માતાપિતાએ શ્રાવણના મહિનામાં કોઈ પણ દિવસે આ એક ખાસ વસ્તુનું સેવન અવશ્ય કરી લેવું જોઈએ. સાથે જ કેટલીક એવી વસ્તુઓ પણ છે જે તમારા ઘરમાં શ્રાવણના મહિનામાં ભૂલથી પણ ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. માંસાહારી ભોજન ઘરમાં ભૂલથી પણ ન બનાવશો. લસણ ડુંગળીનો ઉપયોગ શ્રાવણના મહિનામાં ન કરો તો સારું રહેશે, કારણ કે લસણ ડુંગળી તાંત્રિક ભોજનની શ્રેણીમાં આવે છે, જે ભોલેનાથ તથા માતા પાર્વતીજીને બિલકુલ પણ પસંદ નથી. તેની જગ્યાએ તમારે શ્રાવણના પવિત્ર મહિનામાં ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ અવશ્ય લાવવી જોઈએ, કારણ કે દ્રાક્ષ અને જામફળ માતા પાર્વતીજીને ખૂબ પ્રિય છે અને ભગવાન શ્રી ભોલેનાથને પાંચ પ્રકારના ફળ જેમાં કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયું, નારિયેળ સામેલ છે, તે અર્પણ કરવા જોઈએ. તમે તમારા મન અનુસાર ફળો લાવો, પરંતુ દ્રાક્ષ, કેળા, પપૈયું, કેરી અને જામફળ અવશ્ય હોવા જોઈએ. પરંતુ જો કોઈ કારણોસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો મિશ્રી અથવા કિસમિસનો ભોગ પણ ભગવાન ભોલેનાથને લગાવી શકો છો, કારણ કે દુનિયાના પાલનહાર ભગવાન ભોલેનાથની પૂજા શ્રાવણના પવિત્ર મહિનામાં તમારા સાચા ભાવ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે કોઈ પણ પાંચ રંગના ફળ લઈ શકો છો. પરંતુ વાતનું ખાસ ધ્યાન રાખજો કે શ્રાવણના પવિત્ર મહિનામાં ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીને નાશપતિ આપણે ક્યારેય ન ચઢાવવી જોઈએ. તેનાથી પૈસાનો નાશ થાય છે, કારણ કે આ ફળના નામથી જ અર્થ નીકળે છે નાશ કરનારું ફળ, નાશપતિ. શાસ્ત્રો અનુસાર જે માણસ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને શ્રાવણના પવિત્ર મહિનામાં દ્રાક્ષ ખાઈ લે છે, તેના જીવનમાં ક્યારે પૈસાની કમી થતી નથી. શ્રાવણના મહિનામાં દ્રાક્ષમાં સાક્ષાત માતા પાર્વતી તથા ભોલેનાથજીના આશીર્વાદ હોય છે, માતા લક્ષ્મીનો આશીર્વાદ હોય છે. તેથી મિત્રો, તમે દ્રાક્ષ અવશ્ય ખાઈ લો. સાથે જ આ પવિત્ર મહિનામાં ભગવાન ભોલેનાથને શેરડી અવશ્ય અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. પર જો તમને આ સમયે શેરડી ન મળે તો તમે ગોળ અને ચણાની દાળનો ભોગ પણ ભગવાન ભોલેનાથને અર્પણ કરી શકો છો. સાથે જ જો શેરડી અથવા ગોળ આ દિવસે તમે ખાઈ લો છો તો તમારા જીવનમાં ક્યારે પણ પૈસાની કમી થઈ જ નથી શકતી. શ્રાવણના પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે માતા લક્ષ્મીજીને પાંચ રંગની મીઠાઈઓ અવશ્ય અર્પણ કરો. સાથે જ આ દિવસે માતા લક્ષ્મીને મખાના અવશ્ય ચઢાવવા જોઈએ. જે રીતે માં લક્ષ્મી સમુદ્રમાંથી જન્મ્યા હતા, તે જ રીતે મખાના પણ પાણીમાંથી જન્મ્યા હતા. મખાના પણ કમળના છોડમાંથી મળે છે. ધર્મશાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને મખાનાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે મખાનાની ખીર બનાવીને ભગવાન ભોલેનાથ તથા માતા પાર્વતીજીને આપવાથી ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન ગણેશની પૂજામાં જે પણ માણસ દુર્વા ઘાસ આપે છે તો તે કોઈ પણ રીતે ગરીબ બની શકતો નથી. આવો માણસ સ્વયં જ અમીર થઈ જાય છે. આ પવિત્ર મહિનામાં પ્રસાદના રૂપમાં દુર્વા ઘાસ અવશ્ય લાવવું જોઈએ અને પૂરા પરિવારને ખવડાવવું જોઈએ. ભગવાન ગણેશની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહેશે. જે માણસ શ્રાવણના પવિત્ર મહિનાના દિવસે શિવલિંગને ખીર અર્પણ કરે છે અથવા પંચામૃતથી શિવલિંગને સ્નાન કરાવે છે, પંચામૃતમાં દૂધ, દહીં, ઘી, ખાંડ, મધ, ગંગાજળ હોવું જોઈએ. તો આવું કરવાથી તે માણસની કુંડળીના બધા ગ્રહ નક્ષત્ર તેના માટે સારા થઈ જાય છે. તેને અમીર બનવાથી કોઈ પણ રોકી શકતું નથી. ભગવાન ભોલેનાથને આપીને પ્રસાદ રૂપે પૂરા પરિવારને અવશ્ય ખવડાવવું. આનાથી બંધ નસીબના તાળા પણ ખુલી જાય છે. પૈસા, સમૃદ્ધિ, વૈભવ તેના જીવનમાં હંમેશા રહે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ ખુશ થઈ જાય છે. આમ તો ભગવાન ભોલેનાથ ખૂબ જ ભોળા છે. થોડીક પૂજાપાઠથી જ પોતાના ભક્તોથી ખુશ થઈ જાય છે.
ભલે રક્ષાકાળમાં પણ ભગવાન ભોલેનાથે પોતાનો આશીર્વાદ આપ્યો છે અને આપણે તો ફક્ત એક સાધારણ માણસ છીએ, તો ભોલેનાથ તમારાથી અવશ્ય ખુશ થશે અને તમને પૈસા અને સુખનો આશીર્વાદ આપશે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાયેલું છે કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં સોમવારના દિવસે ધતુરો અને સીતાફળ જરૂર ખાવું જોઈએ. સીતાફળ ખાવાથી દસ એવી બીમારીઓ છે જે પૂરી થઈ જાય છે. માનવામાં આવે છે શ્રાવણના પવિત્ર મહિનામાં સીતાફળનો ઘરમાં પ્રવેશ ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે, કારણ કે તેમાં માતાપિતાના આશીર્વાદ ભળેલા હોય છે. માનવામાં આવે છે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ જ ફળ ખાધું હતું. શ્રાવણના પવિત્ર મહિના દરમિયાન તેને દુઃખનો સામનો કરવો પડતો નથી. સીતાફળ તમારે જરૂર ખાવું જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ ખુશ હોય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રહે કે જ્યારે જ્યારે પણ શ્રાવણના મહિનામાં સોમવાર આવે, તે ચાર સોમવાર આવશે, આ દિવસે તમારે ભૂલથી પણ રીંગણનું શાક ન ખાવું, પાપ લાગશે. પેકેટવાળા જ્યુસ ન પીવો જોઈએ. તો યાદ રાખજો કે તેમાં મીઠું ન નાખવું, નહીં તો વ્રત તૂટી જશે. સાથે જ જ્યુસમાં બરફ પણ ન નાખવી જોઈએ. ફળોનો તાજો જ્યુસ પીવાથી વ્રત સફળ થાય છે. શ્રાવણના પવિત્ર મહિનામાં તે કઈ વસ્તુ છે જે ઘરમાં ક્યારેય ન બનવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ માણસે આવું ભોજન ન ખાવું જોઈએ. આવું ભોજન ઘરમાં બનવાથી માતા લક્ષ્મી ઘર છોડી દે છે, ભગવાન ભોલેનાથ ગુસ્સે થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર પવિત્ર શ્રાવણના મહિનામાં શું ન ખાવું જોઈએ? મિત્રો, લસણ ડુંગળીનું ભોજન ક્યારે પણ આપણે શ્રાવણના આ પવિત્ર મહિનામાં કોઈ પણ દિવસે ન ખાવું જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજાનો નિયમ છે. આ દિવસથી ભક્ત ખૂબ જ ઉત્સાહથી શ્રાવણનું સ્વાગત કરે છે, ભગવાન ભોલેનાથની પૂજા કરે છે અને પાસે જે પણ શિવ મંદિર છે, શિવલિંગ પર પાણી રેડીને પંચામૃતથી અભિષેક કરીને પૂજાપાઠ કરે છે, ભોગ લગાવે છે. અને આ વખતે શ્રાવણના પવિત્ર મહિનામાં કુલ બાવન પ્રકારના સારા યોગ બની રહ્યા છે. તેથી મિત્રો, જે માણસ ડુંગળીનું ભોજન ખાય છે તેના ઘરમાં હંમેશા રાહુકેતુનો વાસ થઈ જાય છે. ભગવાન શનિ પણ નારાજ થઈ જાય છે અને જો ઘરમાં રાહુકેતુનો વાસ થઈ જશે તો ત્યાં માતા લક્ષ્મી અને ભગવાન ભોલેનાથની કૃપા ક્યારેય નહીં વરસે. સાથે જ શ્રાવણના પવિત્ર મહિનામાં તમારે ચોખા પણ ન ખાવા જોઈએ. ચોખા ખાવા સારા માનવામાં આવતા નથી, તો તમે સાબુદાણાની ખીર અથવા મખાનાની ખીર ભગવાનને આપો. અને આ વાત તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તમે બાકીના દિવસોમાં ચોખા કે લસણ ડુંગળી ખાઈ શકો છો. શ્રાવણના મહિના પર લસણ ડુંગળીનું ભોજન કોઈ પણ ન ખાવું. નાના નાના બાળકો આવી આદતો ઘણી વાર કરી દે છે. ઘણી વાર બજારથી પેકેટવાળું ભોજન ખાઈ લે છે અથવા કુરકુરે વગેરે ખાઈ લે છે, જેમાં લસણ ડુંગળી હોય છે. તેથી ઓછામાં ઓછું શ્રાવણના આ પવિત્ર મહિનામાં આ વસ્તુઓથી દૂર રહો, કારણ કે મિત્રો, જો તમે જ વિચારો, તમે ખાસ કરીને શ્રાવણના મહિના પર રાહુકેતુને તમારા ઘરમાં બોલાવશો અથવા પછી શ્રી ભગવાન ભોલેનાથને, તેથી તમારા ઘરને જાણી જોઈને બરબાદ ન કરો કે ભગવાન ભોલેનાથની કૃપા મેળવવા માટે, તેમનો ખાસ આશીર્વાદ મેળવવા માટે પીળી વસ્તુ ઘરમાં આ દિવસે અવશ્ય બનાવવી જોઈએ. જેમ કે કઢી પકોડા, પીળો હલવો અવશ્ય બનાવવો જોઈએ, કારણ કે આ દિવસે પીળો રંગ સોના જેવો માનવામાં આવ્યો છે તથા સોના ચાંદી સમાન માનવામાં આવ્યો છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પોતે પણ આ દિવસે પીળા કપડાં પહેરો, આનાથી તમને ભગવાન ભોલેનાથનો ખાસ આશીર્વાદ મળશે. આની સાથે જ ભક્તો, તમારે એક વાત તો યાદ રાખવી જ જોઈએ કે શ્રાવણના આ પવિત્ર મહિનામાં ભૂલથી પણ આપણે કોઈની પાસેથી દેવું ન લેવું જોઈએ. જો આપણે આ પવિત્ર મહિનામાં કોઈની પાસેથી દેવું લઈ લઈએ છીએ તો આખા વર્ષભર આપણે દેવામાં ડૂબેલા રહેવું પડશે. તેથી રાવણનો તહેવાર તમે દેવા વગર જ ઉજવો. સાથે શાસ્ત્રોમાં આ લખેલું છે કે માતા લક્ષ્મી ભગવાન ભોલેનાથ તે જ ઘરમાં રહે છે જે સાચા હૃદયથી ભગવાન ભોલેનાથને બોલાવે છે, માતા લક્ષ્મીને બોલાવે છે. ભગવાન ભોલેનાથ મંત્ર એક મિશ્રીના ટુકડા, એક ચમચી દહીં અથવા પછી એક લોટા પાણીથી પણ ખુશ થઈ જાય છે. બસ તમારા મનમાં સાચી શ્રદ્ધા હોવી જોઈએ. ભગવાન પણ કહે છે કે દેવું લઈને ધાર્મિક યાત્રા, ધાર્મિક પૂજાપાઠ ન કરવા જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં ખરાબીઓ થાય છે. તો તમારી કોઈ પણ ઈચ્છા હોય, ભલે પૈસા સંબંધિત હોય, ભલે સંતાન સાથે જોડાયેલી હોય, તમારી દરેક ઈચ્છા ભગવાન ભોલેનાથ અવશ્ય જ પૂરી કરી દેશે. તમારે કઈ ખરાબ આદતો ક્યારેય ન કરવી જોઈએ. મિત્રો, શ્રાવણના આ પવિત્ર મહિનામાં આ પાંચ ખરાબ આદતો ક્યારેય ન કરવી જોઈએ અને આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી દૂર રહેવું જોઈએ. લસણ ડુંગળીનું ભોજન ન ખાવું જોઈએ. પરિણીત સ્ત્રીઓએ વાળ ન ધોવા જોઈએ. તેથી એક દિવસ પહેલા જ પોતાના વાળ ધોઈ લો. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગની સામગ્રી અથવા મીઠું ક્યારે પણ કોઈ બીજા માણસને ન આપવું જોઈએ. આનાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. આ દિવસે વડીલોના પગે લાગવું જોઈએ. માતા લક્ષ્મી સ્વયં સ્ત્રીનું રૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી સ્વયં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. કોઈની ખરાબ વાત ન કરવી જોઈએ. શ્રાવણના શુભ દિવસે જો કોઈ માણસ તમારા દરવાજે કંઈક માંગવા માટે આવે તો બની શકે કે તે માણસના રૂપમાં માતા પાર્વતી કે ભોલેનાથ હોય, કારણ કે આ દિવસે ઘરે ઘરે જઈને ભગવાન ભોલેનાથ તથા માતા પાર્વતી ફરે છે અને તે જ ઘરમાં રહે છે જે સાચા હૃદયવાળો હોય, જે બીજાનું દુઃખ સમજતો હોય. માતા પાર્વતી સાક્ષાત કન્યાનું રૂપ છે, ઘરના દરવાજે પણ આવે છે, તેમને ખાલી હાથે ન જવા દો. કન્યાઓને મીઠાઈ અવશ્ય ખવડાવો. માતા લક્ષ્મીને મીઠાનો ભોગ ખૂબ જ પ્રિય છે. અપમાન અને ગુસ્સાનો સામનો કરવો પડશે તેને, પણ તેના પર હંમેશામાં લક્ષ્મીની કૃપા વરસશે. માતા લક્ષ્મીને લાલ વસ્તુથી વધુ પ્રેમ છે. ધર્મશાસ્ત્રો અનુસાર ઘરનો કચરો આ દિવસે ભૂલથી પણ બહાર ન ફેંકશો, નહીં તો તમે કંગાળ થઈ જશો. ઘરનો કચરો બીજા દિવસે બહાર ફેંકવો જોઈએ, બરાબર ને? હવે જુઓ મિત્રો, આ પૂરું થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. જે ઘરમાં ગાય હોય છે તે ઘરમાંથી સ્વયં વાસ્તુ દોષ અને હંમેશા માટે પૂરા થઈ જાય છે, કારણ કે ગાયને માતા લક્ષ્મીનું જ રૂપ માનવામાં આવ્યું છે. ગાયના શરીર પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓ હોય છે, તેથી ધ્યાન રાખજો કે ગાયને ક્યારે પણ ઘરમાં મારવી કે પીટવી ન જોઈએ અને સડેલું ભોજન ન ખવડાવવું જોઈએ. આનાથી ભગવાન ભોલેનાથ ગુસ્સે થઈ જાય છે અને ઘરમાં ગરીબી આવી શકે છે. તેથી પ્રયત્ન કરો કે રોજ તાજી રોટલી બનાવીને ગાયને ખવડાવો. જો રોટલી કોઈ કારણોસર સડી જાય તો તેને બીજા દિવસે ન આપશો, કારણ કે તે વાસી માનવામાં આવે છે. ગાયને હંમેશા તાજો અને ચોખ્ખો ખોરાક જ આપો. આ ઉપરાંત જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી સડી જાય તો તેને ગાયને આપવાથી બચો, ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. ગાયના પગને અડકો, આનાથી તમારા બધા દુઃખ દૂર થઈ શકે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પ્રદક્ષિણા પણ કરો. આ તમારા જીવનમાં સફળતા અને ખુશીઓ લાવશે. જ્યારે પણ ગાયને ખવડાવો તેમાં હળદર કે થોડું ઘી નાખી શકો છો અને રોટલીને ખાલી ન આપશો. આ તમારા જીવનમાં સારા ફળોનું કારણ બનશે. ગાયને તાજી રોટલી ખવડાવવું તમારા જીવનમાં. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક અવશ્ય કરો. સાથે જ તમે તમારી રાશિને કમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તરત દૂર કરવા માટે સહેલામાં સહેલા ઉપાયો પણ જણાવીએ છીએ. આ જ રીતે જો તમે અમારા દ્વારા જણાવેલા નિયમોનું પાલન કરી લીધું તો કરણી મંત્રથી તે સિદ્ધ થઈ જશે અને તમને ફાયદો મળશે. શ્રાવણના જે પણ સોમવાર છે, જે પણ વ્રત છે, તેમનું પૂરી શ્રદ્ધા ભાવથી કરવાથી ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતી ખુશ થાય છે અને પોતાના ભક્તો પર પોતાનો આશીર્વાદ હંમેશા બનાવી રાખે છે. માહિતી થોડીક પણ સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય જ કરી લો.